નમસ્કાર, પ્રાઇમ ટાઈમ news સાથે હું છું આપની સાથે બંસી રાજપૂત. સમાચાર વિસ્તારથી. અમદાવાદ પ્લેન ક્રેશને લઈને મહત્વના સમાચાર. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું. અમદાવાદ એરપોર્ટ આસપાસ સર્વે હાથ ધરાશે. ઊંચા વૃક્ષો અને બિલ્ડિંગનો સર્વે હાથ ધરાશે. સિવિલ એવિએશનના પ્રોટોકોલ મુજબ જે નડતર રૂપ હશે તે તમામને હટાવવામાં આવશે. દુર્ઘટના બાદ કેન્દ્ર સરકારે નવા નિયમો નોટિફાઈ કર્યા છે, જે મુજબ દરેક એરપોર્ટની આસપાસ એક સર્વે ફરજિયાતપણે કરવામાં આવશે અને આ માટે કેન્દ્ર સરકારે સાહીઠ દિવસનો સમય આપ્યો છે. સામાન્ય રીતે નડતરરૂપ વસ્તુઓ રનવેથી કેટલી દૂર કે નજીક છે તેના આધારે કેલ્ક્યુલેશન કરીને નક્કી કરવામાં આવશે. અમદાવાદ જિલ્લા કલેક્ટરે આ મુદ્દે જણાવ્યું કે અમદાવાદમાં સિવિલ એવિએશનના પ્રોટોકોલ મુજબ મહાનગરપાલિકા, ટ્રાફિક પોલીસ, એસ્ટેટ વિભાગ અને ગાર્ડન વિભાગે આગામી સમયમાં સર્વે બાદ નડતરરૂપ વસ્તુઓ દૂર કરવાની તાકીદ કરી છે. જ્યારે પ્રાથમિક સર્વે સિવિલ એવિએશન અને મહાનગરપાલિકાની ટીમે પણ આ સર્વે હાથ ધરશે અને તમામ કામગીરીને આખરી ઓપ આપશે.
ચૂંકિ મહાનગરપાલિકા, ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ, મહાનગરપાલિકાના ગાર્ડન વિભાગ બધા સાથે સંકલન કરીને આપને જે જે પ્રોટોકોલ આપવામાં આવ્યું છે, જે જે સિવિલ એવિએશન ને પ્રોટોકોલ મુજબ જે જે દૂર કરવાનું હોય છે, આ આખી ટીમ ભેગા થઈને આ દૂર કરશું.
કોઈ પ્રાથમિક જાણકારી છે, એવું કોઈ નડતરરૂપ કેટલી વસ્તુઓ છે અમદાવાદમાં?
એનું એનું એક પ્રાથમિક રીતે એક સર્વે કરવું પડશે. સિવિલ એવિએશન અને મહાનગરપાલિકાની એક સંયુક્ત ટીમ બનાવીને એના પાસેથી એક પ્રાથમિક સર્વે કરવામાં આવશે અને પછી નિયમાનુસારની પ્રક્રિયા કરીને આપને આ જેટલા અડચણરૂપ જે વિષયો હશે તો એને દૂર કરવા.